સબ નેશનલ ઈમ્યુનાઈઝેશન ડે અંતર્ગત તારીખ 8/12/2024 પોલિયો રવિવારના દિવસે અંજાર તાલુકાના શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં 0થી 5 વર્ષના બાળકોને પોલિયોના ટીપા પીવડાવવામાં આવશે. જે અંતર્ગત શહેરી વિસ્તારના 49 બૂથ પર 13,836 અને ગ્રામ્ય વિસ્તારના 153 બૂથ પર 25,312 મળી કુલ 202 બૂથ પર 39,148 બાળકો સાથે તાલુકામાં અંદાજિત કુલ 39,148 બાળકોને પોલિયોના ટીપા પીવડાવવામાં આવશે. જેમાં કુલ 862 સભ્યો આ કામ માટે જોડાશે. જેમાં આરોગ્ય સ્ટાફ ઉપરાંત આશા બહેનો, આર્યા નર્સિંગ સ્કૂલ, આંગણવાડી સ્ટાફ જોડાશે. જેની સફળતા માટે આજ રોજ અંજાર ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા અને પ્રાંત અધિકારીની અધ્યક્ષતામાં પ્રાંત કચેરી ખાતે અંજાર અને ગાંધીધામ તાલુકાના અધિકારીઓ અને મેડિકલ ઓફિસરનું મિટિંગનું આયોજન કરાયું. જેમાં નગરપાલિકાએ 7 બાય 12 અને 8 બાય 12 હોર્ડિંગ, બેનર તેમજ રિક્ષા અને કચરાની ગાડીઓના ઉપયોગથી પ્રચાર કરવો, આંગણવાડી અને સ્કૂલ કે જ્યાં બૂથ છે એ સમયસર ખોલવા, બાળકોને ટીપા પીવડાવાય ત્યાં સુધી બસ ઊભી રહે, આ સમય દરમિયાન લાઇટ કાપ ના રહે, સ્વયંસેવી સંસ્થાઓ જોડાય તેવી ચર્ચા કરવામાં આવી. ધારાસભ્ય અને પ્રાંત અધિકારી દ્વારા 0થી 5 વર્ષનું એક પણ બાળક પોલિયોના ટીપા પીધા વિના બાકી ના રહે, રક્તપિત્ત સર્વે ગુણવત્તા મુજબ થાય, રસીકરણમાં તમામ સગર્ભાઓ અને બાળકોને આવરી લેવાય, ટીબીના દર્દીઓને પોષણ કીટ અપાય, સ્કૂલ અને આંગણવાડીમાં આયર્ન અપાય વગેરે અંગે જરૂરી સૂચનાઓ આપી હતી. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.